આપણે પણ એ વિચારીએ કે દીકરો કે દીકરી સુખી થવા માટે બહાર જવા માંગતા હોય ને તો બહુ બાંધવા નહીં, જવા દેવા. આમાં ઘણા બેંગ્લોરી કે પપ્પા બહુ સરસ મજાની કંપનીમાં, IT કંપનીમાં જોબ મળે છે, મમ્મી બેંગ્લોરમાં બહુ સરસ જોબ મળે છે, જાઓ. અને આપણે શું જાવ, હવે આપણે આખો ખાતા અડધો ખાવું, પણ અહીં રહ્યો અહીં રહ્યો એમ નથી રહેવું. આ કથા એવું કહે છે કે બહાર જજો. ઝડપથી હું પૂરું કરું. પછી ત્યાંથી ખૂબ પૈસા કમાણા. ખૂબ પૈસા કમાઈને જ્યારે પાછા આવતા હતા, વચ્ચેની એક વાર્તા સ્કીપ કરી દઉં છું ચોરીવાળી, કારણ કે સમય મર્યાદામાં પૂરું નહીં થાય. પણ એ પાછા આવતા હતા ને ત્યારે વહાણો ભર્યા હતા, પૈસાના, સામાન્ય પૈસા નહોતા, વહાણો ભરેલા પૈસાના. અને વહાણો ભરીને પાછા આવતા હતા. એક જગ્યાએ નદીના કાંઠા ઉપર આ વહાણોને લાંગરવામાં આવ્યા. ફ્રેશ થવા માટે સસરો અને જમાઈ બે નીચે ઉતર્યા. સ્નાન કરી અને નાસ્તો કરવાનો હતો, શિરામણ કરવાનું હતું. સ્નાન કર્યું અને શિરામણ કરવાની તૈયારી કરે ને ત્યાં ત્યાંથી એક વૃદ્ધ માણસ પસાર થયા, સંન્યાસી, કોઈ સાધુ. એમણે આ બંનેને જોયા. આ બંનેને જોયા ને વહાણ જોયા દૂર નાંગરેલા. એટલે આ સાધુ સંન્યાસી એ પેલા વાણિયાને એવું પૂછે છે કે ભાઈ ઓલા વહાણ છે એ તમારા છે? તો કે હા અમારા છે. એ વહાણમાં શું ભર્યું છે? અને આપણને બધાને ખબર છે, બહેનો તમને જવાબ એનો આપશે. શું ભર્યું એમ શું જવાબ આપ્યો? પાંદડાને વેલા ભર્યા છે. જવાબ આવો આપ્યો. હવે અંદર ભરી હતી સંપત્તિ, પણ પાંદડાને વેલા ભર્યા એવું હું કામ કીધું? કારણ કે આને એવું લાગ્યું કે આ બાવો છે હારો, અને બાવો માગશે, અને માગશે તો આમાં દેવું પડશે, એટલે માગે જ નહીં. એટલે હું કીધું પાંદડાને વેલા છે, પાંદડાને વેલા છે એવું કીધું. પછી શિરામણ કર્યું, શિરામણ કરીને પાછા આવ્યા, વાહણમાં આવ્યા ને તો પાંદડાને વેલા બધાય. આ સત્યનારાયણની કથામાં આવું આવે, પાંદડાને વેલા થઈ ગયા. મૂંઝાણા કે આ તો હારું બધે જે કંઈ પણ જિંદગીભરની કમાણી હતી એ તો પૂરી થઈ ગઈ. પાછા ઉતરા, ઓલા સાધુની માફી માંગી, ભૂલ થઈ ગઈ, માફ કરી દ્યો. સાધુ એને માફી આવી ગઈ. પાછા આવીને જોયું તો વળી પાછી સંપત્તિ થઈ ગઈ. કેવી વાર્તા લાગે? પણ વેદવ્યાસજી આના દ્વારા એક બહુ મહત્વનો સંદેશો આપે છે કે ખૂબ પૈસા કમાવ, ખૂબ પૈસા કમાવ, પણ જો એ પૈસા સમાજ માટે અને લોકોની સુખાકારી માટે ના વપરાય ને તો એ પાંદડાને વેલા જ છે. એટલે ઓલા ચોવીસ કાર્યક્રમના ચોવીસ સ્પોન્સર છે ને એ આજે જ નક્કી થઈ જાય, કારણ કે સંપત્તિ તો પુષ્કળ ભરી છે, વહાણના વહાણ ભર્યા છે, તારા પાંદડાને વેલા ન થઈ જાય. મને ઘણી વખત એવો વિચાર આવે કે ઓલા ઇન્કમ ટેક્સ વાળા જ્યારે દરોડો પાડે ત્યારે સેટિંગ કરવામાં જે કંઈ પણ દેવું પડે એ દઈ દઈએ, પણ અહીંયા થોડુંક દેવાનું થાય તો થોડોક હાથ અચકાય, હાથ થોડાક છૂટા રાખવા. જ્યારે ઉપરવાસ બહુ વરસાદ પડતો હોય ને, બહુ વરસાદ, ત્યારે ડેમના દરવાજા ખોલવા જ પડે. જો ડેમના દરવાજા ન ખોલો ને તો ડેમ તૂટી જાય અને બધું વયું જાય. એમ ઉપરવાસ લક્ષ્મીનો વરસાદ બહુ પડતો હોય ને તો થોડાક ડેમના દરવાજા ખોલજો, નકર તૂટી જાય આખો ડેમ. એટલે એ ધ્યાનમાં રાખવાનું, કારણ કે આ વાણિયાના જીવન ઉપરથી એ શીખવાનું છે. મારી પાસે જો મારી સંપત્તિ, મારી સમૃદ્ધિ સમાજ માટે, લોકોના કલ્યાણ માટે ના વપરાય તો એ કશા કામની નથી.
Very nice. ચલો જોરદાર તાળીઓ સાથે ભરતભાઈ સુખડિયાને આપણે વધાવીએ. ચલો જો આ આ સંપત્તિ થઈ ગઈ. પણ એ ધીમે ધીમે કહેશે અને એ આપણે જોજો બીક જ લાગતી હોય. ઘણી વખત પૂછવા આવે ને માધુભાઈ અડવેકથી એમ કહે, શું તો હવે આપણે આમ કેવું છે? અરે ધંધામાં તો બહુ મંદી છે, હમણાં તો બહુ લોનના હપ્તા ભરવામાં મુશ્કેલી થાય છે, સીધું આવું ચાલુ થઈ જાય. અને આ ઓલું ભગવાનનું ઉપરથી એક ચાલતું હોય ખબર, સતત બે હાથ પોળા કરીને ભગવાન વારે વારે બોલે તથાસ્તુ તથાસ્તુ તથાસ્તુ. તો જો આમાં કંઈક તથાસ્તુ થઈ ગયું ને તો આરું ખરેખર એવું થઈ જાય. દરેકે દરેક વ્યક્તિ કામ કરતી જ હોય અને તો જ સમાજ આટલી સરસ પ્રગતિ કરી શકે. આપણે બધા આપણું યોગદાન આપતા જ હોય, પણ એ સમજીએ. અને મારે તે કહેવું છે કે જેની પાસે પુષ્કળ પૈસા હોય એ નહીં, જેની પાસે ઓછા પૈસા હોય ને એ કંઈક બીજાના માટે થોડુંક આપતા શીખો, થોડુંક કંઈક આપીએ અને એની મજા છે એ અલગ પ્રકારની છે આપવા માટેની. છેલ્લી વાર્તા આવે, અને છેલ્લી વાર્તા જે આવે છે એ તુંગધ્વજ રાજાની વાર્તા આવે છે. તુંગધ્વજ નામના એક રાજા હતા. જંગલમાં એક વખત શિકાર કરવા માટે ગયા. કેટલાક ગોવાળના બાળકો હતા, એ ત્યાં સત્યનારાયણનું વ્રત કરતા હતા. વ્રત પૂરું થયું, રાજા ત્યાંથી પસાર થયા. આ બાળકોએ રાજાનો ઘોડો ઊભો રાખ્યો, રાજા ઊભા રહ્યા, બાળકોએ પ્રસાદ આપ્યો. અને એ વખતે તુંગધ્વજ રાજા આ ગોવાળિયા હતા ને, એટલે કે આનો પ્રસાદ થોડોક લેવાય, પ્રસાદનો ઇનકાર કર્યો. આનો પ્રસાદ લઈને શું કરવાનું, નીકળી ગયા. એ ત્યાંથી ગયા. થોડો સમય થયો અને અશાંતિ ચાલુ થઈ. એવી અશાંતિ, એવી અશાંતિ, એવી પીડા. વિચારે મને આવી અશાંતિ કેમ થઈ? પાછા વળ્યા, પેલા ગોવાળિયા પાસે આવ્યા, માફી માગી, એમનો પ્રસાદ સ્વીકાર્યો અને પ્રસાદ સ્વીકાર્યો પછી શાંતિ થઈ. વેદવ્યાસજી આ રાજાના દ્રષ્ટાંત દ્વારા આપણને એવું કહેવા માંગે છે કે કોઈ પાસેથી આપણને વિચારરૂપી પ્રસાદ મળે ને ત્યારે વ્યક્તિ કેટલો નાનો છે ને એ જોતા નહીં. વ્યક્તિ ભલે સામાન્ય હોય, નાનો લાગતો હોય, પણ એની પાસે વિચારરૂપી પ્રસાદ, કોઈ વિચાર એવા સારા મળતા હોય ને તો એ વિચારરૂપી પ્રસાદને સ્વીકારજો, એનાથી શાંતિ થશે. આપણે ઘણી વખત સૂચનો માંગીએ તો પણ કોની પાસેથી માંગીએ? જે મોટી વ્યક્તિ હોય તે. ઘણી વખત નાની વ્યક્તિ પણ તમને સરસ સૂચન આપી શકે. તમારી ટ્યુબની બધી ફ્રેગ્રન્સ બદલો, ફ્રેગ્રન્સ બદલી, જાત જાતના અભિપ્રાયો, જાત જાતના ફેરફારો કર્યા, વેચાણ વધે જ નહીં. અને એ વખતે પછી કર્મચારીઓનો અભિપ્રાય લેવાનું પણ નક્કી કર્યું કે આપણે કર્મચારીઓને તો પૂછીએ. અને પ્રોડક્શન ડિપાર્ટમેન્ટમાં કામ કરતા એક સામાન્ય કર્મચારીએ એક ઉપાય આપ્યો કે આપણે જે ટ્યુબ હોય ને, ટ્યુબ ટૂથપેસ્ટની, એ ટૂથપેસ્ટ જે છે એનું જે કાણું હોય જ્યાંથી ટૂથપેસ્ટ બહાર નીકળતી હોય એ કાણું થોડુંક મોટું કરી દો, એ જે હોલ હોય એને થોડોક મોટો કરી દો. એટલે બાકીના જે અધિકારીઓ હતા એને કીધું પણ એનાથી શું ફેર પડે? આ વ્યક્તિ કે ટૂથપેસ્ટનો માણસ ઉપયોગ ક્યારે કરે? સવારે જાગ્યો હોય ત્યારે સૌથી પહેલો ઉપયોગ ટૂથપેસ્ટનો થાય. એક તો માણસ જાગવું ગમે જ નહીં, પરાયણે પરાયણે જાગ્યો હોય.
તંદ્રા અવસ્થામાં હોય, ટૂથપેસ્ટ જ્યારે બ્રશ ઉપર લે ત્યારે કાણું મોટું હોવાને કારણે બ્રશ ઉપર જેટલી ટૂથપેસ્ટ લેવી હોય ને એના કરતાં વધારે જ આવી જાય, વધારે જ ખેંચાઈ જાય. એટલે જે ટૂથપેસ્ટ તમારી પહેલા મહિનો ચાલવાની હોય ને એ પચીસ દીમાં પૂરી થાય ને પચીસ દીમાં પૂરી થાય નવી લેવી પડે કે ન લેવી પડે, એટલે વેચાણ વધે. અને એનો ઉપાય સ્વીકાર્યો સાહેબ, એનો ઉપાય સ્વીકાર્યો અને કોલગેટ નોંધે છે કે એને અમલમાં મૂકતાની સાથે કોલગેટ કંપનીનું વેચાણ અઢાર ટકા વધી ગયું, એટીન પર્સન્ટ. સામાન્ય માણસ પણ સરસ મજાનો વિચાર આપી શકે. એક સોપ કંપની, સાબુ બનાવતી કંપની, અને એ કંપનીની એક ફરિયાદ આવતી કે આપણા પ્રોડક્શન ડિપાર્ટમેન્ટમાં કંઈ કોઈ ટેકનિકલ મિસ્ટેકને કારણે કેટલા બધા સાબુઓના રેપર એ ખાલી હોય છે, માત્ર રેપર હોય છે, અંદર સાબુ નથી હોતો. અને કસ્ટમર પાસેથી અમને ફરિયાદ આવે છે, જ્યારે મોટા જથ્થાની અંદર આપણે વેપારીને આપીએ બોક્સ, તો એક બોક્સની અંદર કદાચ સો સાબુ હોય તો બે કે ત્રણ તો આવા રેપર નીકળે જ છે. હવે એને દૂર કેવી રીતે કરવા? એના માટે ફરી પાછી એ કંપનીમાં પણ આ રીતે મિટિંગ, ચર્ચા, જાત જાતના ઉપાયો બતાવે. આપણે સ્કેન મશીન રાખવું જોઈએ, જેવી રીતે એરપોર્ટ ઉપર જઈને આપણો સામાન સ્કેન થાય એવી રીતે તમામ સાબુ આમ સ્કેનિંગ થઈને નીકળે, એક માણસ ત્યાં બેઠો હોય, સ્કેનર તરત બતાવી દે, ઓટોમેટિક પણ રાખી શકાય, એનું કોસ્ટિંગ કાઢે, લાખો રૂપિયામાં કરોડો રૂપિયામાં એની કિંમત જાય, આવું બધું ચાલે. એક સાવ સામાન્ય કર્મચારી એમણે તરત જ એવું કીધું, હું એક ઉપાય બતાવું? એટલે આ લોકોએ કીધું હશે કે ભાઈ આ શું ઉપાય બતાવશે, પણ બોલ ભાઈ શું ઉપાય છે? તો કે આ જે સાબુઓ જે પટ્ટો હોય, પટ્ટામાંથી આમ સાબુ પસાર થતા હોય, તમે એવું કહો છો કે પેલું સ્ક્રીનિંગ મશીન રાખવાનું, પણ એવું કોઈ સ્ક્રીનિંગ સ્ક્રીનિંગ મશીન કે એવું કંઈ રાખવાને બદલે સાબુ જ્યાંથી પસાર થાય એની એક બાજુ મોટો પંખો રાખો ને, ટેબલ પંખો, ટેબલ પંખો ફરે, ખાલી ખોખો હોય ઉડીને ઓલ બાજુ વહી જાય, ભરેલા બધા આગળ વધે. કે આવો વિચાર હારો આપણને કેમ ન આવ્યો? તો સામાન્ય માણસને કેવા વિચાર આવી શકે? મારે એ કેવું છે. અને ત્રીજું ઉદાહરણ હું તમને મારું પોતાનું આપું. મધુભાઈ, આપણા ગોવિંદ કાકાએ ત્યાં હરિદ્વારની અંદર એના કર્મચારીઓને દસ દિવસ માટે લઈ જાય છે, ત્યાં અલગ અલગ કાર્યક્રમો કરે છે. એમાં એક દિવસ ત્યાં મારું વ્યાખ્યાન એમને ગોઠવેલું. એટલે એ વ્યાખ્યાનની અંદર હું ત્યાં ગયો, વ્યાખ્યાન પૂરું થયું, પછી એની જે ગાડી હતી એ ગાડી મને દેહરાદૂન સુધી મૂકવા માટે આવી, કારણ કે દેહરાદૂનથી મારી ફ્લાઇટ હતી પાછી રિટર્ન. એટલે દેહરાદૂન મને મૂકવા માટે આવી. હું ગાડીમાંથી નીચે ઉતર્યો, મારી બેગ લીધી, બેગ લઈ અને હું નીચે ઉતર્યો, ગાડીનો દરવાજો બંધ કર્યો, ડ્રાઈવર ટર્ન મારી ગાડી લઈ અને આમ નીકળી ગયો. હું ચાલતો ચાલતો એના ડિપાર્ચર ગેટ પાસે આવ્યો અને ત્યાં પહોંચ્યો ને ત્યાં મને યાદ આવ્યું કે મારો મોબાઈલ તો એમાં રહી ગયો ગાડીમાં. હવે મોબાઈલ ગાડીમાં રહી ગયો, બધું ગાડીમાં રહી ગયું, કારણ કે મારી ઈ ટિકિટ જ મોબાઈલમાં હતી, એના વગર મને એન્ટ્રી કેવી રીતે મળે? અને ગાડીના ડ્રાઈવરનો નંબર મારી પાસે હતો નહીં, હું કેવી રીતે એનો સંપર્ક કરું? એટલી મુશ્કેલી, એટલી મુશ્કેલી, કંઈ યાદ ના આવે. હું દોડીને ફટાફટ આ બાજુ ગયો કે ગાડી હજી કદાચ બહાર, ત્યાં ગાડી તો નીકળી ગઈ હતી, કોઈ ગાડી બીજી હતી નહીં. હવે વિચારું મારે કરવું શું? સમય મારી પાસે એક કલાકનો હતો, પણ ત્યાં કેવી રીતે જવું, ત્યાં પહોંચીએ, પાછા આવીએ, શક્ય જ નહોતું કોઈ રીતે. અને એક વખત તમારી ફ્લાઇટ ગઈ એટલે બધું જ તમારા જે શેડ્યુલ હોય એ શેડ્યુલ વિખાઈ જાય. એટલે તરત જ ચક્કર ચાલુ કર્યા.
ભાવેશભાઈ કરીને હતા, એ બધું આખું એનું મેનેજમેન્ટ કરતા હતા, પણ ભાવેશભાઈના નંબર યાદ ન આવે. મેં જો ભાવેશભાઈના નંબર યાદ આવે તો કોઈનો મોબાઈલ લઈ ભાવેશભાઈને ફોન કરીને એમ કહું ઓલા ડ્રાઈવરને એમ કહો ને કે પાછો આવે. ભાવેશભાઈના નંબર યાદ ન આવે. પછી આમ બહુ લાંબુ વિચાર્યું ને એટલે ગઢડા મંદિરની અંદર એક સ્વામીજી હતા, અધ્યાત્મ સ્વામી. એ અધ્યાત્મ સ્વામીના એક રિલેટિવ થતા હતા, જે આ ગોવિંદ કાકાના પાર્ટનર. એટલે મને એવું થયું કે સ્વામી પાસે એમના નંબર હોય, કારણ કે એમને બંનેને બહુ સારા રિલેશન, મિત્ર જેવા. એટલે હું સ્વામીને ફોન કરું તો સ્વામી પાસેથી મને અરવિંદભાઈ નારોલાના નંબર મળે. અરવિંદભાઈ નારોલાને ફોન કરું તો એની પાસેથી મને પેલા ભાઈ ભાવેશભાઈના નંબર મળે. ભાવેશભાઈને ફોન કરું ડ્રાઈવરના નંબર મળે, ડ્રાઈવરને ફોન કરું એટલે સંદેશો આપી શકું. પાંચ કોલ કરવા પડે. સ્વામીજીના નંબર મને યાદ હતા. એટલે હું તરત જ ત્યાં પેલા જે સિક્યુરિટીવાળા હોય એ સિક્યુરિટીવાળાને મેં એવું કીધું કે ભાઈ મુઝે આપકી મદદ કી જરૂરત હૈ. ઉનકે બોલીએ ક્યા મદદ કર સકતા હું? મેં કીધું મુઝે આપકે મોબાઈલ કા ઇસ્તેમાલ કરના હૈ और मैं आपसे पहले ही बता देता हूं कि मुझे पांच से छह कॉल करना पड़ेगा. उनके ऐसा क्या हुआ है? પછી મેં આખી એને વાત કીધી કે આને કોલ કરીશ, આને કરીશ, આને કરીશ, આને કરીશ, ત્યારે અહીંયા પહોંચીશ. એક સામાન્ય સિક્યોરિટી વાળો મને કે ऐसा करने की कुछ जरूरत ही नहीं है, आपको आपका नंबर तो याद है कि नहीं है, आप सीधा आपका नंबर डायल करो, रिंग बजेगी, ड्राइवर फोन उठाएगा. હારું, મને આ વિચાર જ ન આવ્યો કે હું મારો નંબર ડાયલ કરું, એ તો પાછળ પડ્યો જ તો સીટમાં. તમે વિચાર તો કરો. અને ખરેખર મેં જેવો એની પાસે નંબર લઈને ડાયલ કર્યો, ઓલાએ તરત ઉપાડ્યો. મેં કીધું ભાઈ મેરા, હા સર મેં વાપિસ આતા હું, અને તરત પાછો આવી ગયો. ઘણી વખત મોટા માણસને જે વિચાર ન આવે ને એ નાના માણસને આવે. એટલે નાના માણસને કોઈ દી નાનો ગણવો નહીં. નાના માણસના પણ જો વિચારો સારા હોય તો એ વિચારો સ્વીકારવા. જો આટલું આપણે કરી શકીએ તો ખરા અર્થમાં ભગવાન સત્યનારાયણનો રાજીપો આપણા પર પણ થાય. મેં તમને ચાર કથા કહી. પહેલી કથા સદાનંદ નામના બ્રાહ્મણની. આપણે આપણને સોંપાયેલું કામ પૂરી નિષ્ઠાથી કરીએ તો ભગવાનનો રાજીપો મળે. બીજી કથા કઠિયારાની. બીજાનું સુખ જોઈ આપણે પણ સુખી થઈએ અને એ સુખ આપણને કેમ મળે એ એની પાસેથી જ શીખીએ તો પણ ભગવાન રાજી થાય. ત્રીજી કથા સાધુર નામના વાણિયાની કરી. એમાં ત્રણથી ચાર બાબતો આપણે લીધી. એક, આપણા વિચારો આપણા જીવન પર બહુ અસર કરતા હોય છે, માટે હંમેશા હકારાત્મક રહેવું. બે, દીકરી માટે જ્યારે સંબંધ ગોતીએ કે દીકરા માટે જ્યારે સંબંધ ગોતીએ ત્યારે સંસ્કારી પરિવાર ગોતીએ. ત્રણ, કદાચ કારકિર્દી માટે આપણું ક્ષેત્ર, આપણું વતન છોડવું પડે તો એ છોડવાની તૈયારી પણ રાખીએ. અને ચાર, ખૂબ કમાયા પછી થોડુંક બીજા માટે વાપરતા પણ શીખીએ. અને છેલ્લે તુંગધ્વજ રાજાની કથા. તુંગધ્વજ રાજાની કથા એ કહે છે કે તમે ગમે એટલા મોટા રાજા જેવા બનો પણ સામાન્ય માણસના સારા વિચારોનો અનાદર નહીં કરતા. સારા વિચારો હંમેશા સ્વીકારજો, કારણ કે સારા વિચારો ભગવાનના પ્રસાદ જેવા હોય છે અને પ્રસાદ જેવા વિચારો સ્વીકારીએ તો ભગવાન પણ રાજી થાય.
આજના દિવસે ભગવાનને હું પ્રાર્થના કરું કે અહીંયા જે સત્યનારાયણની આજે આપણે કથા કરી, આમ તો જ્યારે શુભ પ્રસંગ હોય ત્યારે સત્યનારાયણની કથા થાય અને સમાજનો રજત જયંતિ વર્ષ ચાલી રહ્યું છે ત્યારે આપણે આ સત્યનારાયણની કથા દ્વારા આ તમારા રજત જયંતિ વર્ષનો પ્રારંભ કર્યો. ભગવાનને પ્રાર્થના કરીએ આ વાત આપણને સમજાય, આપણા.